વધુ એક યુવકનું થયું કારણે વધતા ગણેશનગર ખાતે હોસ્પિટલ લાવ્યા સિવિલ હોસ્પિટલમાં માં તબીબે તપાસ કર્યા બાદ યુવકને મૃત જણાવ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે તમારું નામ

મે ફટાફટ આવી ગયો ઘરે ઘેર આવી ગયો તો એમ શ્વાસ લેવા કરતા હતા તો મારી ને મારી બેન ને ફોન કરાયો મને બેટા જલ્દી આવતો જો ભાઈ ને હું થાય છે એ બેન આયો ને પછી જો બેન એને આલાવતો રહેતો じゃ શ્વાસ લેતો હતો વાતો કરી ચા ભાઈ ગયા હવે દવાખાને જઈએ મેં તો કે નહીં પછી એને પછી મારી બેન એकांत ફોન કરાયો મારી પાસે

બનાવ બની ગયો પણ હવે આ બનાવ આવો બની ગયો નામ કલ્પનાભાઈ બોલો તમારું નામ કલ્પના ભાઈ નું શું નામ અરુણભાઈ કેટલા વર્ષનું છત્રીસ વર્ષ શું થયું